આંખોની ફરતે કાળા કુંડાળા થવા આજના સમયની મોટી સમસ્યા છે. શું તમે પણ આ સમસ્યાથી પરેશાન છો? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. દોસ્તો, આંખોની આસપાસ કુંડાળા કાળા કુંડાળા થવા, થાક લાગવો એ આજની મોટાભાગના ઘરમાં સમસ્યા હોય છે અને ખાસ કરીને ગૃહિણીઓમાં, ઘરની બહેનોમાં, સ્ત્રીઓમાં સમસ્યા વધારે જોવા મળે છે અને એના માટે લોકો ઘણી બધી કોસ્મેટિક ક્રીમ વાપરે છે અથવા કોસ્મેટિક ઉપાયો કરે છે. પરંતુ દોસ્તો, આ બીમારી તમે જે ઉપાય કરો છો કોસ્મેટિક ક્રીમ લગાડીને, એ એક્સટર્નલ ઉપાય છે. તમે તમે બહારથી લગાડીને ઉપાય કરો છો. રોગ તો અંદરથી વધ્યો છે ને, તો એની દવા પણ અંદરથી થવી જોઈએ ને. બેઝિકલી દોસ્તો, જ્યારે કાળા કુંડાળા થવા એ વાયુની વિકૃતિ છે. શરીરમાં જ્યારે વાયુ વધે છે ત્યારે ઘણી બધી સિમ્ટમ્સ કરે છે અને એ તમારું પાચનતંત્ર બગાડે છે. જ્યારે વાયુ બગડે શરીરમાં ત્યારે પેટ ભારે લાગે, બેચેની લાગે, છાતીમાં ગભરામણ થાય, રાત્રે ઊંઘમાં વિચારો આવી રહે, ઊંઘ શાંત ઊંઘ ન આવે, થાક લાગે, ખાવા છતાં પણ શરીરમાં એનર્જી ન રહે, થાક લાગે, પગને પગની પિંડીઓ દુખે, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. પણ વ્યક્તિ આપણે એ સમસ્યાને નિગ્લેક્ટ કરે છે. જ્યારે છેલ્લે એની અસર ધાતુ ધાતુ પર પડે છે અને જ્યારે આંખની આજુબાજુ કાળા કુંડાળા થવા લાગે છે ત્યારે આપણે ચિંતા કરીએ છીએ કે આ તો કંઈક વધારે થઈ ગયું, અને પછી આપણે દવા કરવા જઈએ છીએ અને ખાસ કરીને આપણે લોકલ એપ્લિકેશન કે એક્સટર્નલ યુઝ કરીએ છીએ, ઇન્ટરનલનું ધ્યાન આપતા નથી. તો બેઝિકલી તમારા શરીરમાં વાયુ વધ્યું છે. વાયુ વધવાને કારણે આ બધું સમસ્યા થાય છે. હવે બીજી વસ્તુ, વાયુ વધવાનું કારણ શું છે? એ વાયુ વધ્યો ક્યાંથી? સ્ટ્રેસ. કામનું સ્ટ્રેસ હોય, ભણવાનું સ્ટ્રેસ હોય, બિઝનેસનું સ્ટ્રેસ હોય, ઉપરાંત રાત ઉજાગરા. સ્ટ્રેસને કારણે માણસ રાત ઉજાગરા કરે, ખાવામાં ધ્યાન ન આપે, ખાવાનું બાબા પચે નહીં, ગેસને કબજિયાત કરે, આ બધી સમસ્યાઓ થતી જાય અને ધીરે ધીરે વાયુ શરીરમાં ભેગો થતો જાય અને એક લેવલથી વધારે વાયુ વધે એટલે આંખના કાળા કુંડાળા આવે. એ વાયા જેને જે વ્યક્તિને કાળા કુંડાળા હશે એ લોકોને રાત્રે ઊંઘ પણ નહીં આવતી હોય, વિચાર વાયુ રહેતું હશે, થાક લાગતો હશે, શરીરમાં સ્ફૂર્તિ નહીં રહે, મન પણ સૂન મારી ગયું એવું લાગે, કંઈક વિચાર ન કરી શકે એ રીતે. તો આ બધી સમસ્યાઓ થતી હોય છે. તો લોકલ એપ્લિકેશન કરવા કરતાં અંદરથી સારવાર કરો એ વધારે જરૂરી છે અને એ પરમેનન્ટલી રોગ મટાડશે. અંદરથી રોગ મટાડવા માટે શું કરશો? પહેલી વસ્તુ ધ્યાન રાખો કે તમને સ્ટ્રેસ વધવો ન જોઈએ. તમારે કામ ધંધાનું કે ભણવાનું જે પણ સ્ટ્રેસ છે એને તે સ્થળ પર રાખો, મગજ પર વધારે નહીં લેવાનું. મગજ પર લેશો તો એ તમને નુકસાન કરશે. તો સ્ટ્રેસ ન રહેવું જોઈએ. સ્ટ્રેસ ન રહે એ માટે મનને પ્રફુલ્લિત રાખવા માટે તમારા મનગમતી પ્રવૃત્તિમાં ધ્યાન આપો. એ ઉપરાંત ધારો કે બાળકોને ભણવું જ પડે છે કમ્પલસરી, એ લોકોને ભણવાનું ગમતું નથી પણ પરાણે ભણવું પડે છે, સાથે એક્ઝામનું ટેન્શન હોય છે કે એક્ઝામમાં સારા માર્ક્સ લાવવા પડે એમ છે. તો આ બધા સ્ટ્રેસને કારણે એને રાત્રે ઊંઘ નથી આવતી, ખાવાનું ભાવતું નથી, રાત્રે ઊંઘ ઓછી થઈ જાય, પાછું સ્ટ્રેસ હોય છે અને સાથે ગેસ, કબજિયાત બધી સમસ્યા ચાલતી થાય એટલે આ એને પણ કુંડાળા આવવા લાગે. તો આવું બધું ન થાય માટે પહેલાં સ્ટ્રેસ લેવાનું નહીં. સ્ટ્રેસ ન લેવા માટે મનને પ્રફુલ્લિત રાખવાનું છે. મનગમતી પ્રવૃત્તિમાં મનને પોરવો, સાથે સાથે યોગ પ્રાણાયામ કરીને મનને એકાગ્ર એકાગ્ર કરો. મન એકાગ્ર થશે, મન શાંત થશે તો ઘણી બધી બીમારી એમને મટી જશે. એટલે મનને એકાગ્ર કરો, ઊંડા શ્વાસ લો, અનુલોમ વિલોમ કરો, ઓમકાર કરો, આનાપાન કરો, વિપશ્યના કરો. મન એકાગ્ર થવું જોઈએ. મન એકાગ્ર થયું, મન શાંત થયું તો અડધી બીમારી તો એ બધી એમ જ મટી જશે. તો મન એકાગ્ર કરો. એ ઉપરાંત શરીરમાં વાયુ વધ્યો છે તો ગરમ પાણીનો ઉપયોગ રાખો. પીવા માટે હુંફાળું ગરમ પાણી પીશો તો એ વાયુ મટાડશે અને પાચન શક્તિ સુધારશે. એ ઉપરાંત જ્યારે ખોરાક ખાઓ તો હળવો ખોરાક ખાઓ, પણ ઘીવાળો ખોરાક ખાઓ. ઘી તેલવાળી વસ્તુ ખાવાથી શરીરમાં વાયુ મટે છે અને પાચન શક્તિ સુધરે છે. એટલે ઘી તેલવાળું, ધારો ફક્ત દાળ ભાત જ ખાતો હોય તો દાળ ભાત પણ ઘી તેલ નાખીને ખાય, રોટલી ખાય તો રોટલીમાં ઘી લગાડીને ખાય. તો આ રીતે ઘી તેલવાળો ખોરાક ખાવાનો રાખે. ઠંડુ વાસી નથી ખાવાનું. ઠંડુ વાસી ખાવાથી વાયુ બગડે છે. એના કરતાં તાજું ગરમ ખોરાક ખાવાનું રાખે. એ ઉપરાંત હળવી કસરત કરવાની રાખે, પણ એ ખાલી પેટે. મોર્નિંગ વોક કરો, જીમ કરો, સૂર્ય નમસ્કાર, કોઈ પણ એક્સરસાઇઝ કરો, બટ એમ્પ્ટી સ્ટમક જમ્યા પહેલાં ખાલી પેટે કસરત કરશો તે શરીરમાંથી વાયુ મટાડશે અને મન પ્રફુલ્લિત કરશે. તો આ રીતે તમે પ્રવૃત્તિ રાખશો તો તમારું મન પ્રફુલ્લિત રહેશે અને કાળા કુંડાળા મોટું મટશે. એ ઉપરાંત તમારે લોકલ એપ્લિકેશન લગાડવું જ હોય તો aloe vera is the best option. એલોવેરાનો ઉપયોગ કરી શકો, એલોવેરા ક્રીમ લગાડી શકો. સાથે સાથે અમે એક કોસ્મેટિક પ્રોડક્ટ બનાવી છે, એલોવેરાના જેલ પર વિટામિન ઈ ફેસ માસ્ક છે, એ લગાડવાથી પણ કાળા કુંડાળા દૂર થાય છે. તો આ રીતે તમે આયુર્વેદના ઉપાયો કરીને, આયુર્વેદમાં જે પરેજી બતાવી છે એની પર અમલ કરીને જો તમે તમારી લાઈફસ્ટાઈલ ગોઠવશો તો આ જીવન સ્વસ્થ રહી શકશો અને કાળા કુંડાળા પણ મટી શકશે. આથી દોસ્તો, હું દર વખતે કહું છું, આજથી જ આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.